ભચાઉ નજીક આવેલ જૈન નમસ્કાર તીર્થમાં ચોરીનો બનાવ. વાગડ વિસ્તારમાં અવારનવાર ચોરીના બનાવો બનતા હોય છે. મંદિર, ઘર કે અન્ય ધાર્મિક સ્થળો પર ચોરીના બનાવો બનતા હોય છે. ત્યારે ભચાઉ વોંધ નજીક આવેલ જૈન નમસ્કાર તીર્થમાં ગત રાત્રિના સમયે ચોરીનો બનાવ બન્યો હતો. ચોરોએ નમસ્કાર તીર્થમાં ભગવાનના આભૂષણો ચોરાયા હતા. આ ચોરીના બનાવને લઈ વાગડ વિકાસ સંઘના અધ્યક્ષ લક્ષ્મીચંદ ચરલાએ પોલીસ તંત્રને કડક કાર્યવાહીની માંગ કરી છે. શું કહ્યું જાણો. નમસ્કાર દર્શક મિત્રો, આજે ભચાઉ નજીક આવેલ તીર્થધામ મધ્યે એક ચોરીનો બનાવ બનેલો હતો. રાત્રિના સમયે લાખો રૂપિયાની ચોરી થઈ હતી. તે અંગે આજે વાગડ વિકાસ ઓસવાળ સમાજના પૂર્વ પ્રમુખ અને વાગડ વિકાસ સંઘના પ્રમુખ લક્ષ્મીચંદ ચલ્લા સાથે આજે વાત કરીશું. શું હતો બનાવ આજનો?
અમારું આ નેશનલ હાઈવે નંબર 8 છે અને સટીને વોંધની નજીક નમસ્કાર તીર્થ જૈનોનું બહુ મોટું પવિત્ર તીર્થસ્થાન છે. આ તીર્થસ્થાનની અંદર આજે ચોરીનો રાત્રે બનાવ બન્યો છે. મને મારા પત્રકાર મિત્ર ભાઈ શ્રી મહેશ શાહનો ફોન આવ્યો કે લક્ષ્મીચંદભાઈ, નમસ્કાર તીર્થની અંદર ચોરી થઈ છે. તો આ વાત સાંભળીને મેં તરત જ નમસ્કાર તીર્થમાં આવવાનું નક્કી કર્યું. હું અહીંયા પહોંચ્યો. મેં અહીં ચોરી જે સ્થાન પરથી કરવામાં આવી એ આની પાછળનો ભાગમાં આવી જ એક બારી છે. આ બારીને તોડીને, આવી બારીને તોડીને ચોરો અંદર પ્રવેશ્યા છે એવું મેં જોયું. ત્યાંથી મને એવું જણાવ્યું. તો સાહેબ, જ્યારે જૈન તીર્થ હોય, 24 કલાક જાગતો હાઈવે હોય, જ્યાં રાતના કોઈ પણ સમયે તમે નીકળો, વાહન વ્યવહાર ક્યારે બંધ હોતો નથી, આવા જૈન તીર્થની અંદર ચોરીનો બનાવ બને અને ચોરીનો બનાવ બન્યા પછી હમણાં સુધી જે પ્રકારે મેં અહીં આવીને જાણકારી મેળવી કે પોલીસ અધિકારીઓ આવ્યા હતા, એમણે તપાસ કરી, પરંતુ જે પ્રકારે તપાસ ચાલી રહી છે જોયા પછી મને એવું લાગ્યું કે આ તપાસની પ્રક્રિયા ધીમી છે. જૈન તીર્થની અંદર ચોરી થાય, ચોરી કેટલાની થઈ એ બહુ મહત્ત્વનું નથી, પરંતુ તીર્થની અંદર ચોરી થાય આ આપણા રાજ્યની સુરક્ષા વ્યવસ્થા સામે એક મોટો પ્રશ્નાર્થ છે.
અને એટલે હું માંગ કરું છું પોલીસ તંત્ર પાસે, વહીવટી તંત્ર પાસે કે તાત્કાલિક ધોરણે જે કંઈ થઈ શકે એ તાત્કાલિક વેળાસર એક્શન લેવામાં આવે અને ચોરોને પકડવામાં આવે અને એક ધાક બેસાડતો કાયદો અને વ્યવસ્થા અહીં કાયમ છે એવી ધાક બેસાડતી અસરકારક કામગીરી કરવામાં આવે, મારી પોલીસ તંત્ર પાસે અને વહીવટી તંત્ર પાસે માંગ છે. હું વાગડ વિસાવસોડ ચોવીસી મહાજનના માજી પ્રમુખ તરીકે આ વાતને દોહરાવું છું, કારણ કે આ અમારા સમાજનું તીર્થ છે. સાથે સાથે આ વાગડ વિકાસ સંઘનો અધ્યક્ષ હોવાના નાતે, વાગડ વિકાસ સંઘના અધ્યક્ષના નાતે આ સમગ્ર વિસ્તારની અંદર પણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સારી રીતે જળવાય, લોકો સુખાકારી સાથે રહે, દરેક તીર્થો કોઈ પણ ધર્મના હોય એ તીર્થની સુરક્ષા થાય, આ માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવી પણ પોલીસ તંત્ર પાસે માંગ કરું છું. હું આજે અહીંથી આ ચોરોને, અહીં જે ઘટના બની છે એમાં જે ચોરો સંડોવાયેલા એમને તાત્કાલિક ધોરણે એનું પગેરું દબાવીને એમની ખૂબ કાળજીપૂર્વકની તપાસ કરીને એને પકડવામાં આવે, જબ્બે કરવામાં આવે અને પોલીસ તંત્ર એક્શનમાં છે એવી ધાક બેસાડતી કામગીરી થાય એ માટેની માંગણી કરું છું. જ્યાં પણ પોલીસ તંત્રને અમારો કાંઈ સહયોગની જરૂર હશે તો અમે પોલીસ તંત્રને સહયોગ આપવાની તૈયારી સાથે અમે આ માંગ કરીએ છીએ.